નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા વોઇસ અને હું છું આપની સાથે મહેક. ભારતીય સેનાએ પુષ્ટિ આપી છે કે તેણે પાકિસ્તાની એફ સિક્સટીન અને જેએફ સેવન્ટીનને ધરાશાયી કર્યા છે. આ ઉપરાંત તેણે ઘણા બધા મિસાઇલો અને ડ્રોનોને પણ નષ્ટ કર્યા છે. આની આગળની માહિતી અમે તમને આપતા રહીશું.
ભારત-પાકિસ્તાન સરહદ પર તણાવની સ્થિતિ વધુ ગંભીર બની રહી છે. તાજેતરના સમાચાર અનુસાર, ભારતીય સેનાએ પુષ્ટિ કરી છે કે તેણે પાકિસ્તાનના બે અદ્યતન લડાકુ વિમાનો એફ સિક્સટીન અને જેએફ સેવન્ટીનને પાડી દીધા છે. આ ઘટના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી બની છે, જેમાં અનેક પ્રવાસીઓના મોત થયા હતા. ભારતીય વાયુસેના અને વાયુ રક્ષણ પ્રણાલીએ સક્રિયતા દાખવીને આ વિમાનોને નષ્ટ કર્યા તેમજ અનેક મિસાઇલ અને ડ્રોનને પણ પાડી દીધા, જે ભારતની સીમામાં ઘૂસવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. આ એક વિશાળ ઓપરેશન હતું, જેમાં ભારતીય સેનાએ પોતાની ચોકસાઈ અને શક્તિનું પ્રદર્શન કર્યું. પહલગામના આતંકવાદી હુમલા પછી ભારતીય સેનાએ પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો. આ હુમલામાં અનેક નિર્દોષ લોકોના મોત થયા હતા અને ભારતે તેને શાંત રહીને સહન ન કરવાનો નિર્ણય લીધો. ભારતીય સેનાની આ કાર્યવાહીથી દેશની સુરક્ષા અને સૈન્ય ક્ષમતા ફરીથી પ્રગટ થઈ છે. આ ઘટના પાકિસ્તાન માટે મોટો આંચકો છે, જે સતત ભારત સામે પોતાની સૈન્ય શક્તિ બતાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. ભારતીય સેનાએ હંમેશા પોતાની સીમાઓની સુરક્ષા માટે તમામ શક્ય પગલાઓ લીધા છે અને આ વખતે પણ પોતાની જવાબદારી સારી રીતે તેમણે નિભાવી છે. દેશના નાગરિકોને આશ્વાસન આપવામાં આવે છે કે તેમની સુરક્ષા માટે ભારતીય સેનાએ સંપૂર્ણ તૈયારી રાખી છે.